રાજ્યના નવા ફાયર બ્રાન્ડ અને લોકપ્રિય યુવા નેતા, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી આજરોજ ઉચ્છલ ખાતે ન્યાય મંદિરનું લોકાર્પણ માટે પધાર્યા અને ત્યારબાદ ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણીમાં ડોલવણ કાર્યક્રમમાં પણ ભાગ લીધો હતો. આજરોજ તાપીમાં પધારેલા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું તાપી જિલ્લામાં ભવ્ય સ્વાગત કરાયું હતું, જેમાં તાપીના ઉચ્છલ ખાતે નવનિર્મિત ન્યાય મંદિર એટલે કે ન્યાયાલયનું લોકાર્પણ હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લાના દરેક તાલુકામાં અને અહીં ઉચ્છલ ખાતે રહેતા આદિવાસી સમાજને વધુ સારી ન્યાયિક સુવિધાઓ મળે તે માટે સરકારનું વધુ એક વિકાસશીલ પગલું ગણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્ય અને મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત, જિલ્લા ભાજપ પ્રમુખ સુરજભાઈ વસાવા અને ન્યાયાલયના અધિકારીઓ, સત્તાધારીઓ સહિત તાપી જિલ્લાના ભાજપાના આગેવાનો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ હર્ષભાઈ સંઘવીની હાલ આદિવાસી સમાજના ભગવાન કહેવાતા અને પૂજતા કે જેમને અંગ્રેજો અને વિદેશીઓ સામે લડીને આ દેશ અને આદિવાસી સંસ્કૃતિનું રક્ષણ કર્યું હતું, તેવા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણીના કાર્યક્રમમાં ત્યાંના સ્થાનિક ધારાસભ્ય મોહનભાઈ કોકની અને અન્ય આગેવાનો સાથે જોડાયા હતા.
આજે વહેલી સવારે તાપી જિલ્લામાં મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર ઉપર ઉચ્છલમાં કોર્ટનું લોકાર્પણ પ્રસંગે જવાનું થયું. આ કોર્ટના માધ્યમથી આવનારા દિવસોમાં ઉચ્છલ તાલુકાના લોકોને વધુમાં વધુ સુવિધાઓ અને ઝડપથી ન્યાય મળે તેવી વ્યવસ્થાઓ, ખાસ કરીને ન્યાય પ્રણાલી અને ન્યાય મંદિર ત્યાં આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે ખાસ તો ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષનું જે ઉત્સવ બનાવવામાં આવી રહ્યો છે અને આજે વિકાસ યાત્રા લઈને અમારા મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, જયરામભાઈ ગામિત અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સાથે નીકળ્યા છે, આજે યાત્રાના સ્વાગતનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થયો. પહેલા દિવસથી યાત્રા જ્યારથી ચાલુ થઈ છે, દક્ષિણથી અને ઉત્તરથી, ઉત્તરમાં પીસી બરાંડાજી અને રમેશભાઈ કટારા યાત્રા લઈને નીકળ્યા છે. બે વિસ્તારોમાં જે પ્રકારે લોકોમાં ઉત્સાહ અને ઉત્સવનો માહોલ નજરે પડ્યો, આ સ્પષ્ટ દર્શાવે છે કે લોકોમાં ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ઉત્સાહ છે અને વિકાસ યાત્રા થકી લોકોને વધુમાં વધુ લાભ કઈ રીતે પહોંચાડાય તે વ્યવસ્થાઓ આ યાત્રા દરમિયાન કરવામાં
ગુજરાત એટીએસ દ્વારા ત્રણ.